અધર્મનો નાશ અને ધર્મની સ્થાપના. ભગવાન શ્રી કૃષ્ણે જે શિખામણ આપી છે અમારા રણછોડરાયજીએ, બેટા ધર્મને માટે માથું આપવું પડે તો આપી દેજે. ધર્મના માટે જેટલું બને એટલું હું ને તમે ત્યાગ કરીએ ધર્મના માટે. અને હા, ધર્મ શું છે ને સમજીએ પહેલા તો. કથા તમને સમજાવશે કે ધર્મ શું છે. મારા ભાઈ બહેનો, અને ભીમે ગદા ઊંચી કરી અને કૃષ્ણની સામે સંકલ્પ કર્યો કે જે દુશાસને અને દુર્યોધને દ્રૌપદી સામે કાળી નજર કરી છે એનો હું લોહી પીશ, એને હું મારી નાખીશ, એની જાંગ ચીરી અને હું રક્તપાન કરીશ, ત્યારે મારો સંકલ્પ પૂરો થશે. દ્રૌપદીના વેરનો બદલો ત્યારે વરસે, ત્યારે ધર્મની સ્થાપના કરીશ અને અધર્મનો વિનાશ કરીશ. અને ભયંકર યુદ્ધ થયું, આપ સૌ જાણો છો. ભીમે ગદાના પ્રહાર કરી ધરતી પર પછાડી મરણ શરણ કરી અને રક્તપાન કર્યું. રક્તપાન કર્યું જે ધર્મની વિરુદ્ધ છે. ભગવાન કૃષ્ણ ધ્રુજી ઉઠ્યા. મહાભારત. જ્યારે ધરતી ધ્રુજે ત્યારે સમજજો કે કઈ અધર્મ થયો છે મોટા મોટું. જ્યારે ભગવાનની મૂર્તિ જ્યારે ધ્રુજે, ત્યારે ભગવાન જ્યારે ધ્રુજે ત્યારે સમજી લેવું કે હવે મોટા મોટો અધર્મ થયો છે, વિનાશના વાવાઝોડા વાસે. અને સાહેબ ભગવાન કૃષ્ણના રોમે રોમ બેઠા થઈ ગયા. ભીમ જ્યારે રક્તપાન કરે, રક્ત લઈ અને જ્યારે કૃષ્ણએ નજર ફેરવી દીધી, ભીમ ભલે ગમે તે પણ તમે અધર્મનું આચરણ કર્યું છે. ભીમની આંખમાં અશ્રુ આવી ગયા. ભીમ ભગવાન શ્રી કૃષ્ણ શરણે જતા રહ્યા, પ્રભુ મારાથી અઘોર પાપ થયું છે. કેવું પાપ? બોલો ના એકવાર. અઘોર પાપ. કેવું પાપ કહેવાય આને? અઘોર પાપ. માંસ ખાવું, કોઈનું રક્ત આદિ જો આપણા મુખમાં પણ જતું રહે ભૂલથી પણ, તો એને અઘોર પાપ લાગે. શરાબ પણ આપણા જીવનમાં આપણા અંદર જતો રહે, શરાબ જેવી કોઈ વસ્તુ, તો પણ આપણને અઘોર પાપ લાગે. મને કહેવા દો, કોઈનું અનીતિનું ધન પણ જો પેટમાં જાય ને તો પણ અઘોર પાપ લાગે. લેતા નહીં કોઈનું, કોઈનું અનીતિનું ધન, કોઈનું અનીતિનું ધન જો આપણા ઘરમાં આવી જાય, અને મને કહેવા દો, ધર્મનો પૈસો, ધર્મનો મંદિરનો એક પણ રૂપિયો જો આપણા ઘરમાં આવી જાય સાહેબ, તો એને અઘોર પાપ લાગે.
સમાજના આગેવાનો સમાજની આગેવાનીગીરી કરતા હોય અને સમાજના પૈસા, ધર્મના પૈસા જો એ લોકોના ઘરમાં આવી જાય, એ લોકોના અન્નમાં આવી જાય, તો સાહેબ એને ઈશ્વર કદી માફ નથી કરતો. એને અઘોર પાપ લાગે. કયું પાપ લાગે? અઘોર પાપ લાગે. અથ શ્રી મહાભારત કથા. કૃષ્ણ મને માફ કરી દો. શ્રી કૃષ્ણ શરણમ મમ. મેં ધર્મને માટે આ બધું કર્યું. શેના માટે કર્યું? ધર્મને માટે કર્યું, ધર્મની સ્થાપના કરવા માટે. મારા વચનનું મેં પાલન. જો શિવજી મંજૂરી આપે ભીમ, અને શિવ જ તને આ અઘોર પાપમાંથી બચાવી શકે, બીજું કોઈ તને અઘોર પાપમાંથી બચાવી શકવાની કોઈ તાકાત નથી. કૃષ્ણ સ્વયં બોલ્યા છે, જા સિદ્ધપુર ક્ષેત્રની અંદર, હર હર, જા સિદ્ધપુર ક્ષેત્રની અંદર, અને સિદ્ધપુર ક્ષેત્રની અંદર વટેશ્વર મહાદેવના સાનિધ્યમાં બેસી અને ભગવાન વટેશ્વરનો અભિષેક કરજે, ભગવાન શિવની કથાનું શ્રવણ કરજે, બ્રાહ્મણોને જમાડજે, બ્રાહ્મણોની સેવા કરજે. અને બ્રાહ્મણો જ્યારે કહે તું પાપમાંથી મુક્ત થયો, ત્યારે જ તું પાપમાંથી મુક્ત થઈ શકીશ.